જ્યારે સમય, સંજોગ અને સંબંધ સાથે મળીને થપ્પડ મારે છે ત્યારે જિંદગીનો મોટામાં મોટો અનુભવ થાય છે. 18 વર્ષ સુધી તો ફક્ત ટ્રેલર ચાલુ હોય છે, જિંદગીનું પિક્ચર તો 20 વર્ષ પછી જ ચાલુ થાય છે. જિંદગીમાં જે સત્ય ભૂખ્યું પેટ અને ખાલી ખિસ્સું શીખવાડે છે તે સત્ય કોઈ શિક્ષક પણ ના શીખવાડી શકે. વટ, અકળ અને અભિમાન આ એક માનસિક બીમારી છે જેની દવા છે ફક્ત સમય અને કુદરતની ઠોકર. અનુભવ જ શીખવાડે છે કે જિંદગી કેમ જીવાય, બાકી ઊંચું ભણેલા લોકો પણ રખડે છે. તમે પોતાની જાતને એવા માણસ બનાવી દો કે પામવાવાળાને કદર થાય છે અને ખોવાવાળાને અફસોસ થયા જ કરે. જે લોકોમાં ભૂતકાળની કડવાશને ભૂલવાની શક્તિ છે તે જ લોકો પોતાના વર્તમાન જીવનની મીઠાશનો આનંદ માણી શકે છે. કેવી છે નસીબની બલિહારી, ઈશ્વરે ફક્તમાં ફક્ત આપેલા શબ્દ કેમ છો કહેવામાં પણ આપણે વ્યક્તિની પસંદગી કરવી પડે છે.